મારું નામ મહેશ દાફડા છે અને મત્સ્યોદ્યોગ અધિક્ષક ભુજ તરીકે કાર્યરત છું. જખૌ બંદર ઉપર ચાલુ વર્ષે સૌથી વધારે ક્વોન્ટિટીમાં જોઈએ તો વ્હાઇટ પોમ્ફ્રેટ છે, બ્લેક પોમ્ફ્રેટ છે, બોમ્બે ડક છે, કેટફિશ છે, લેધર જેકેટ છે, શિયર ફિશ છે, ઇન્ડિયન સાલ્મોન છે. આ ઉપરાંત પ્રોન્સ જે કહીએ છીએ આપણે ઝીંગા, એ ઝીંગાની પ્રજાતિઓ છે, લોબસ્ટર છે અને કરેતલાઓ મુખ્યત્વે મળી આવે છે. આ ઉપરાંત જખૌ બંદર ઉપર આપણે એક માસનું જો પ્રોડક્શન જોઈએ તો 287 લાખ મેટ્રિક ટન જેટલું પ્રોડક્શન દર માસે આપણે ત્યાંથી મળી આવે છે. અને આ જે પકડાશ થાય છે એ પકડાશનો હાલમાં આપણે ડોમેસ્ટિક નિકાસ કરીએ છીએ, એટલે ડાયરેક્ટ એક્સપોર્ટ નથી કરી શકતા, પણ વેરાવળ, માંગરોળ, પોરબંદર અથવા તો અન્ય રાજ્યોમાં આપણે આ તમામ માછલીઓ જથ્થાબંધ વેપારીઓ મોકલતા હોય છે. આ ઉપરાંત જો કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પશુધન વસ્તી ગણતરી 2007ની સાપેક્ષમાં હાલમાં 7900 જેટલા માછીમારો સક્રિય રીતે સંકળાયેલા છે. અને કચ્છ જિલ્લામાં અત્યારે હાલમાં કુલ 1642 જેટલી માછીમારી બોટો અત્રેની કચેરી ખાતે રજીસ્ટર્ડ થયેલી છે. આ બોટો દ્વારા સમગ્ર કચ્છ જિલ્લામાં માછીમારીની પ્રવૃત્તિઓ થઈ રહી છે. જખૌ બંદરની જો વાત કરવામાં આવે તો સરકારશ્રીની, ભારત સરકાર અને રાજ્ય સરકારશ્રીની વિવિધ યોજનાઓ છે. દાખલા તરીકે ગિલનેટ ઉપર સહાય છે, લાઈફ સેવિંગ જેકેટ ઉપર સહાય છે, ઇન્સ્યુલેટેડ વાનની ખરીદી ઉપર સહાય છે, મોટરસાયકલ વિથ આઈસ બોક્સની ખરીદી ઉપર સહાય. આ ઉપરાંત મોટા પ્રોજેક્ટની વાત કરીએ તો નવા આઈસ પ્લાન્ટ બનાવવા અથવા તો પ્રોસેસિંગ પ્લાન્ટ બનાવવા જેવી સહાય છે એ તમામ કચ્છ જિલ્લાને લાગુ પડતી સહાય છે. અને જખૌ બંદર પર જે અરજદારો દ્વારા અરજીઓ કરવામાં આવે છે તેમની આ સહાય સરકારશ્રી દ્વારા હાલમાં પૂરી પાડવામાં આવે છે. જખૌ બંદરમાં ભવિષ્યની જો ગણતરીમાં ધ્યાને લઈએ તો સરકારશ્રી દ્વારા જખૌ બંદરને અપગ્રેડેશન ઓફ ફિશિંગ હાર્બર તરીકે ધ્યાને લેવામાં આવેલું છે અને બજેટમાં મંજૂર પણ કરવામાં આવેલું છે, જેમની કામગીરી ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે. જે અપગ્રેડેશનમાં નવું ઓક્શન હોલ બનાવવું, નેટ મેન્ડિંગ શેડ બનાવવો, ઓફિસ બનાવવું, રિનોવેશન બનાવવું, કોમ્પ્લેક્સ ટોયલેટ બોક્સ બનાવવા, સડક બનાવવી, તમામ જેવી આનુષંગિક સુવિધાઓ છે તે પૂરી પાડી અને એક EU norms જે છે કહેવાય આપણે યુરોપિયન યુનિયનના નોર્મ્સ, તે મુજબનું એક અદ્યતન ફિશિંગ હાર્બર બનવા જઈ રહ્યું છે. સામાન્ય રીતે જખૌ બંદર આપણું જે ભૌગોલિક રીતે જોઈએ તો સિંધુ નદીના એસ્ટુરીજ વિસ્તારમાં આવેલું બંદર કહેવાય, એટલે ત્યાં અંદર જતા ખારું પાણી અને મીઠું પાણી મિક્સ થતું હોય તો સૌથી વધારે માછલીઓ પુષ્કળ પ્રમાણમાં મળતી હોય, જેથી જખૌ બંદર છે એની આર્થિક દ્રષ્ટિએ ખૂબ મહત્વ ધરાવે છે. આ ઉપરાંત મચ્છી જે માછલીઓ છે તેની પ્રજાતિઓમાં જે કોમર્શિયલ ઇમ્પોર્ટન્ટ કહેવાય, જે આર્થિક રીતે ખૂબ સારી ઉપજ આપે એવી ઘોલ માછલી છે કે ઝીંગાઓ છે કે લોબસ્ટર છે, એ સૌથી વધારે જખૌ બંદરના દરિયામાં મળતા હોય તો આ માછલીઓની વિશેષતા કહી શકીએ.